અલે આજ તો જૈની છે લે, લાલભાઈ ઘેર જવું પડશે લે મારે. હા, ઓટો મારતા હોય સાહેબ, ઘર રાખી દઉં પેલા, જવા દે હવે મને. અલે લાલભાઈની જવું તો શું ખરા, પણ એ તો ઢોસકી મારી છે, ઢોસકી મારીને ઊંઘ્યા હી તો. એક કામ કરવા દે, ગેડુજીની જવા દે, બે જણા જાય ઘેર જ જઈએ રે. હાલ ઊંઘે છે કુ ગેડુજી? જવા દે એમના. અલે આ ગેડી તો હોઢું છે તે ઊંઘી જ રહેશે ને આખો દાડો, પણ એમ કોણ બહેરો આપે લે? ઉઠાડવો પડશે હોય. ઊંઘી રહેશે ને પછી કે કોઈ બહેરો આપતું નહીં, કોણ આપે લેવાનો બહેરો? લે ગેડુજી, એ ગેડુજી,
હા, કોણ? હા,
અલે ઊંઘી જાય લે, આ તો જૈની છે ને તમને ખબર નહીં તો તાન ઉઠો ઉઠો જલ્દી, બધા ભાઈ ભેગું થવા જવું પડશે આપણે.
લે વાલભાઈ તમે આવ. એવું છે?
તો તાન જૈની છે આજે.
હા, તો હું તો ઊંઘાઈ જતો હેડો તાન.
હેડો ઉઠો ફટાફટ, મોટું મોટું જોઈ નાખો તમારે જવાનું હોય તો.
મોટું કોઈના હાલત આડો થયો તો તમે આ એટલી વાર થઈ.
હા હેડો તાન.
હા, કોમ કરીને થાકો હું કામ એટલે
હા હાલ તો કોમે જતા હશો ને તમે પા.
મજૂરી જવું પડે તો બહેરું લાવવું હોય
બૈરું લાવો ફટાફટ, હોટા ચાર્જે સુધી રહેવો,
એટલે જ મજૂરી જવું છું બહેરું લાવવા માટે.
પછી કોઈ બૈરું નહીં આપે.
એટલે રોજ મજૂરી જો પૈસા ભેગા કરીને લાવવું જ તો સજ. વાલભાઈ, આ તો જાય નહીં છે અને આપણે બે જણા હેડ્યા છીએ તો પેલા એ શંકરભાઈને લેતા જાય તો.
હા હલો તો શંકરભાઈ નહીં લેતા જઈએ, લેવા પડશે ને પેલા ઢોસકી મારીને ઊંઘ્યા છે બા, આપણા પર પેલા થઈ જાય બા, ખબર છે?
હા, ઉવો વાલજી તો. હા, લાલભાઈ તો ઢોચકી મારી છે કે.
હા એ નક્કી ના કહેવાય બા, બાથે પડી બા.
હા, એના કઈ છે શંકરભાઈને બોલાતા છે.
હા લે શંકરભાઈ
મત જાય.
ઊંઘી ગયા છીએ લે, એ તમારા જેવા જ છીએ લે.
હા, એ ઊંઘાઈ જાય.
ઓહો એ રીતે લઈ તો અમે ખરા તો નહીં કેમ ગયા તો?
કેવા ઊંઘ્યા છે? હા, હાલ ઉઠાડ દે, શું કરીએ આપણે દેખીએ. અવાજ ચેવો તો નહીં, ગોળ કેટલો તો નહીં.
ઓહો હો હો હો, ના ના કરો હેડો તાન,
હળીઓ કરવી છે? ના, હળીઓ કરીએ, થોડી મસ્તી કરી દે હો.
ઝાપોટી ના પા.
અલે અરે એ ગરી રાતના હું કરો છો?
એટલે તમે બોલાવા
અલે
અલે આ વાલજી, અલે આ
આયા.
શંકરભાઈ રામ રામ ભાઈ, રામ રામ.
વાલજી ભાઈ આવો, બે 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 બે.
બેહો બેહો.
અલે હું ગેડી ઊંઘવા દેતો ના યાર, તું યાર હું આવ ક.
અરે મસ્તી કરતા હતા
એટલે અમે કીધું
અરે હું હમણાં હું
કરતા હતા ગોળ જેવા તોણો
જબર ખરાટા તણો.
લાકડી લેતો તો યાર.
એવું હતું.
થાક્યા છે કોઈ કામ કરી કરીને?
ખેતરમાં દાડા પોણ જ કર્યું તું.
એવું છે એમ?
ઓહો, પેલા પોણ જ કર્યું, પછી બે હતું વાર હતું કે તે ફરવા ગયો તું મન ટાપુ.
ના ના, હાલ તો કામ કરવું પડે. હમ
ફરી ના.
એટલે થાકી ગયો છે યાર, ગાડી ચલાય ચલાય.
એવું છે.
હા,
હા, જ્યાં તને અમે જવું જ પડે ને.
તો એ જ્યાં આપણે નતા જ્યાં વાલજી. હું વાત છે, તમે જ્યાં તે અને આ ગાડીઓ
હું તો હું તો સોય નતો જો.
આ ગેડી તો ઊંઘી રહે છે.
હું વહેલા ચારે ચાર વાગે લાઈટ આવી ને શરૂ કરી પાઈ નહીં નવ વાગતા વાગતા પછી ઘરની ગાડી હતી લઈને ઉપડ્યો બંકો તો તે મોઈન ભેગો.
હા, એવું છે. હવે આપણે તો પહેરેલા છીએ, આપણે હવે આ હોઢન હું હોઢન
આ હોઢો ને હવે કોણ ફરવા લઈ
એટલે અમે
કોણ ફરવા
જાય વાલજી?
મજૂરી કરીને પૈસા ભેગા કરી લાયા વગર નહીં મિલે દેખો.
લઈને જાય? અમે દેખીએ છીએ સેવા લાવો છો તમે.
હા હા, તઈ દેખો ખાલી મુલા.
કોણ હાલે છે તમને બૈરું?
એ તને અમારે લાવવું છે કે તમારે શું જોવાનું?
એવું છે.
હમ
હોઢાને કોણ બૈરું વાલજી?
કોણ હાલે હોય બૈરું?
તાનો આ બૈરું લાગશે.
લે હેડો, તને એ બૈરાવાળી વાતો બંધ લો.
તો જાવું છે.
હેડો તન
આપણે લાલભાઈ ઘેર જવું છે
આ આ તો જાય નહીં હતી ને.
જૈની સંતન એટલે તો
તને, એટલે જ કહું
અરે
ઉઠાડવા આવ્યા છીએ તમને.
તમને આટલી કઈ ખબર ના રહત.
બરાબર,
હેડો
હેડો તન,
એવું છે, બરાબર.
હેડો,
તે હાલ જાવું છે પણ હોભળો કે આ લાલભાઈ તો દ્રષ્ટિમાં નહીં ઊંઘ્યા હોય.
હાલ જવું પડશે ને તન. હા, એટલા માટે જ મોહન લઈને આવ્યો હું. અરે કી આપડા શંકરભાઈ લઈ જાય.
નમે બે ત્રણ જણા જાય કે
એવું છે,
હા, અમન તો
ને કો હાથ હોય તો
ગાડીયાન મોર કરવો પડશે.
હક ગેડિયન લેવો પડશે એમ.
ગાડીયાન મોરી કરવો પડે. દ્રષ્ટિ મારજો છે, માણસનું કોઈ નક્કી ના કહેવાય બા.
ગેડુજીને ને યન હારી આ હારી હારી છો યન.
એટલું લે હેડો તાર.
હેડો થાય.
હા,
એટલે કોણ જાતા યાર ખરા.
પલંગ હારો છો તમારે?
પલંગ તો નવો લાયો તો ગાડી.
એવું છે?
હા, આ નવો સોડાયો તો મનો.
ના લાગે જ છે નવો. આ તિજોરી
અરે
એ વાતો બધી મેલન, હેડો કે
હારી છે. હેડો હેડો, મોડું થાય આપડે.
તિજોરી, ફ્રીજ બીજ, આ ફ્રીજ આપણો લાયા પરસાદી.
હા, પરસ્યાથી પડી છે ને.
અરે હા, તેલ પરસાદી ખો, પરસાદી ખો.
અલે લાવ, આ એની પરસાદી છે.
ઉભા રહો, હું મોટું મેઠું કરાવું. હા હા, એક એક જ વધારે ના.
આહા હા,
આ સાથે લાયા તા.
આ મોહન ટાબુજી વર્તા અંબાજી માન મંદિર. અલ્યા એ
હેડો હેડો, મોડું થા.
વાલજી,
હા,
બોલો.
તો બાઈક લાયા છે લાલભાઈ તો
ના હોય.
એ તોડી નવી છે ને,
નંબર પ્લેટ તૂટી જઈ છે.
લે, આવું ભંગાર હું લાયા હી લે?
ભંગા ન સા નવું જો.
તો એવું છે.
ઓ my વાલજી, મોવા જાઓ. આ સા નવું પડેલા છે, ગોશકી મારી કે. અલે હા, કલેજે તૂટી જઈ ગયા.
અલે
એમાં આ તો ઢીલું ઢસ પડી છે.
લે
ઓય કમનું ના ખખડા છે
અલે, આ આવું છે લે.
આ પડેલા છે જો કે વાયરનો બહાર જાપ જુદું થઈ ગયું છે ને. આ ઓકરા ખોટો દારૂ પીતા પીવાની પોઈન્ટ ના હોય તો
ને આવો તો આયા
દારૂ માં દારૂ મારે પૂરા થઈ જાય હો.
જો કે.
આયા
અરે અરે, એ ઉપાડજો રે, ઉપડો તો પછી લઈને આવી જાય.
ઉપાડી જવું છે રાતે મને. ઉપર
પણ એ ઉભા રહો, આપણે તો આજ જાય મળવા આવ્યા છીએ.
એટલે હેડો લે, હેડો હેડો.
તો હેડો ભેગા થતા આઈએ. હા, છે લડાઈ,
અલે ના ડેંગળો વાળો કેમ મેલ્યો છે લે લાલે?
આ લડાઈ કરીને આયા છો.
આ તો કોકને મારી ના આયા. ડેંગળો જબરજસ્ત છે. ઓહો,
હા, મન તો લાગે બીક મુત નહીં આવતું.
ઓ બે હેડો શંકરભાઈ આચી છે, હેડો.
અમે નહીં, હેડો.
તો એ વહી હોય તો જ આવું. સંપલ તો કાઢો ને કે વહાય થાય.
લાલભાઈ, અરે ભાઈ, અલે અમે છીએ શંકરભાઈ.
કોણ છે? અલે શંકરભાઈ,
અલે કમા તો ખોલો યાર.
એટલે સંતુભાઈ તમે
તાને અલે પણ માર કાકુ તો જબ્બર પીને આયા, બાઈક ને બાઈક તોડી નાખ્યું, બોલતો ન તાને જબ્બર કરી હુઈ જાય હાલ તો જબ્બર કરી નાટક.
છે તે
આ તો બાઈકે તોડી નાખ્યું અમાર તો.
એવું
તાના બે લાખ નું બાઈક લાવ્યું તું અને બે
એવું
તમારે ભેગું થવું પડશે તને.
ના
ભેગું તો થવું પડે ભાઈ, અમારે જાય નહીં જાય આજ તો ભેગા થવા આયા છે અમે.
તો ભેગું થવું પડે. જાય નહીં સર.
ભેગા થાવ પણ જાય નહીં, તે ભેગા થઈને જતા રહો.
ઓ જગાડો ભાઈ, અમે ભેગા થયા લાગીએ.
અરે જગડો.
કાકા,
એ
હજી બોલો, હા હમ પાડી જ દેવા હતા.
જો કોઈ બોલે ને તો પાડી દેવો છો. હા લાલ, ચાલ ચાલ, દારૂ ફારું બધું ઉતારી લે.
હમ ઉતારી જ દે તો
એ છોકરા જગાડ, એ છોકરા જગાડ.
એ કાકા,
અરે ઉપર પાડવો પડશે.
અલે કાકા,
એ
કાકા, આપડા શંકરભાઈ ને આયા આપડા ઘેર.
છે એ છે
શંકરભાઈ ને આયા.
અરે છે.
આ જોજો શંકરભાઈ તો છે, આ જોજો તમે.
હમણાં જજો લાલભાઈ, ખબર લાલભાઈ, શંકરભાઈ આવ્યો.
અરે
શંકરભાઈ વાજજી ગેડું
અરે ઘેરે
ક્યાં આમ આટલું ઓ શું પીધું હોય તો ખબર હતી બેસતું
અરે ગાડી જેવો છે.
આ
વરસનું
લે લાલભાઈ ઉઠો ઉઠો, બેહો બેહો.
તો બેસો, આ વધારે થઈ ગયું છે.
વધારે થઈ ગયું છે.
છોકરા મોબાઈલ પકડ લે તાર પપ્પા કાકા પગ બેહો.
પગ બે પગ બે
આ હું
આ પગ હા બે બેહો બેહારો બેહો.
પગ પગ બરોબર.
પણ તમે આયા પણ મારે તો કોઈ નહીં,
કોઈ ના કોઈ વાંધો ના, અમે બેસતું વાર મનાવવા આવ્યા છીએ,
અમે ખાલી ભેગા ભેગા થવા આયા છીએ.
કોઈ કોઈ રાહત નહીં.
જગા થવા. એવું
આ તો બધું પી ગયું છું.
બધું શું જતા ફરવા
હા, શીખર શું જોયું મને જ ખબર નહીં યાર. તો હા, શું
ખાધું એવું છે તે આટલું બધું ઓછું પીધા, બાઈક તૂટી ગયું છે. અમે જોયું બાઈક નવું લાવ્યા હતા
એ તો નવું લાવેલું, બે લાખનું લાવેલું.
તે તૂટી ગયું.
અને ધોકો ઉપર મૂક્યો છે
હવ તૂટી ગયું.
હા હા, ધોકો કરે મેં કીધું
બા.
ધોકો તો હું મેલ્યો બરાબર. પેલો છે ને મારો લોહી પીવાનો પટાઈ દેવો છે.
કોણ છે ભાઈ, મને કહેજો કોણ છે, કોણ છે?
એ બરાબર છે જશે. આ મારા બાઈક એટલું પાડી છે ને એને પટાવા જવું પડશે મારે.
હા
હું તઈ બેસજો, હું આવું.
કોણ છે? ના હાલ કોણ છે કે નામ લેજો મત.
આ તે બેહો કે હું આવું છું.
ના કોણ છે?
એવું છે?
હા અમે આજે આવીએ.
ના ના, તમારે નહીં આવવાની જરૂર. તું છે ને સા મિલવાનું કરે, સા મિલવાનું કરજે હેડ ફટોફટ.
અરે આ લાલભાઈ આ તો ફૂલ થઈ ગયો,
આ તો ફૂલ થઈ જાય લાલભાઈ.
ઘણું પી ગયો છે માણસ.
એટલે શંકરભાઈ, તમે આજ શું કરવા આટલા આવ્યા?
અરે આજ ના મોની આપણે ભાઈ.
અરે યાર બેસતું વરે તો આપણા બધા ભાઈઓને રોમ રમી કરવાની હતી.
એવું છે?
ઓ વાહ, એટલે હું કીધું લાવો તારે, અમે બધા ભાઈઓ લાયા લાલભાઈની.
અરે કાકા,
પણ આ તો મને હા છે ને, ઠેકોણું નહીં.
એટલે લાલભાઈ તો વધારે પી ગયા.
અલ્યા ઊભો ઊભો આપણો મોટા ભાઈ છે.
ઊભા કરો, ઊભા કરો લાલભાઈ, ઊભા થો,
લાલભાઈ બાનો
હાલ, અરે હાલ તમે
ઊભા થો, ઊભા થો. હા, બેહો.
વગ બે વગ બે
આ છોકરાને કીધું સા મેલવાન કર તું.
આ પણ ખોડ જ નહીં આપણા ઘેર.
ગેડુજી ટેકો રાખજો પાછળ.
આ રાખો.
ખોડ, એટલે ખોડ તો આપણો દુબારો ભરીને લાવી હતી ને સર જઈ તને.
એના મહિનાની લાયથી થઈ રહી.
લે તન તું એ સો ખબર રાખી છે. આ તને કાલ બસો આલે છે, સો મેલે
બસો રૂપિયા હું ફરવા જતો,
ફરવા ગયો ભાઈ, મને ખોટ ના લાવી દે તું બસો મને.
કેદારનાથ નતો ગયો. બસો બાપા ફરવા આવ્યા હતા તમે.
એટલે હવે આ મોટો આ શંકર શંકર એને બધા આયા છે.
સા ના પીવો અમાર લાલભાઈ, એ લાલભાઈ અમાર સા ના પીવો. આપણે પહેલા જાઈને બનાવી દઈએ, પછી વાતો કરીએ આપણે.
હેડો, ઊભા થો, હેડો લાલભાઈ.
હા, જાણે મને દ્યો.
લાલભાઈ મજા મજા રામ રામ કરી દે
મજા મજા.
ચમ લાલભાઈ મજામાં?
હા, મજા મજા મજા.
અને થોડો ઓછો પીવો.
આ ઓછો પીધો પણ એને શેમ શેમ
લાલભાઈ મજા.
સંતો
શેમ શેમ આ તો થઈ ગયું.
હા હા મજા.
સંતો
સંતુ મજામાં ભાઈ?
હા હા મજા મજા. ગયા છે મજા.
લ્યો બેહો, થોડી વાર વાતો કરીએ હવે.
આ તો મારો પકડવા પડે છે.
હા
બેહો, હેડો.
બેહો.
મારે પકડવા પડશે, ભય પડશે નકર.
લાજે છોકરા, પેલા પાણી પર લાજે, લેબુ વાળું પેલું થોડું શું થાય એટલે હું વાત કરું.
પેલી સાઈઝ આપજે ભાઈ, ખાટી સાઈઝ છે.
એ લાવજો.
હા
લાલ પડી નહીં કે અંદર?
સાઈઝ પીજો, સાઈઝ પીજો, ઉતરે તો સા.
આ ઘર શીખું છો તો ઓલું મશીન
આ હારું છે કે પાણી જેવું તેવું તો નહીં કે પાછું.
ના ના, કમ્પ્લીટ છે,
છોકરા તો જોઈ લાવે લે.
કમ્પ્લીટ છે.
બીજું લેતા આવો.
હવે બીજું લાવજે. આ તો મજ આ ડી છે, બધું ડી છે.
ડી ડી હે ડી.
હાલ ડી માં હેડે છે, બી છે.
શિવ પીધું તું
પેલો નહીં આવતો મોટો.
ખંભો
એટલે પણ હું મોય ટાબુ જતો રહ્યો ગો, તને આબુ રોજ જતો રહ્યો ગો, એટલે આ તો પી ગયો મુએ.
મન તો મજા હતો. એવું છે
તાને આ તો આવું થયું છે.
અને પાછું સસ્તું મળે છે ને પાછું.
મન તો. ઓવા, આ રાજસ્થાનમાંથી બધા આપણા ખરાબ માણસો જાય.
તે કેટલામાં પી ગયા હો?
હા,
આ રાજસ્થાન વાળા ગાડીઓ ભરી ભરીને મોકલ્યું.
અલે લાલભાઈ વધારે પીને ઉઠી છે.
એ કાકા લો ફર્સ્ટ ક્લાસ પાણી.
ઢોળા રાગે રાગે
દુબઈ માંનું લાવ્યું તાને એક ટેન્કર.
દુબઈમાં
હવે હવે ઉતરે લાગે લાગે.
બનાઈ.
એટલે શંકરભાઈ તમે શા
અલે લાલભાઈ યાર મજા.
અરે
આવો? લે ગેડુજી, આવો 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 આવો.
અલે,
શું મજામાં કે?
હો મજામાં.
અલ્યા ભાઈ, આજ એવું બનાવ બન્યો કે કે વાત છોડી મેલો.
બોલો. હા.
મારા ચાર ભાઈબંધો ભેગા છે, તે મને કી કે હેડો આપણે કે આજ મોઈટ ફરવા જાય.
હમ હમ હમ
ત્યાં બેસતું વર હતું, તે બેસતા વરના દાડા બધા ભાઈબંધો ભેગા છે.
હમ
અમે આ બધા કી શંકરભાઈ કે હેડો આપણે ફરવા જાય.
હા બરાબર.
કે છો આ મોઈટ આબુ તમે જ્યાં પણ વાત સાચી છે, પણ આ તો આ તમે પીવાની વાત કરી ને એટલે હું વાત કરું છું.
મોબાઈલ તો મજા આવી જતો એલાનો. ઓવા એવું છે.
આવું આ આ છોકરાએ મારા લેબુ પાયું તાને મને ફરક પડ્યો છે. એટલે હું કહું છું કે આ જીવનમાં છે ને આવો સંગ ન કરો કોઈ દાડો.
ના, સેમ કોઈનો ના કરવાનો.
આ સંગ કર્યો ને એટલે મને તમને આજ રોમ રોમ કરવા મારા આવવાનું હતું, પણ હું પોતે ના આવી શક્યો રોમ રોમ કરવા.
હા, એવું છે,
હા, એટલે આવો સંગે ખોટા સડીએ ને તો આપણી જિંદગી બરબાદ થાય.
હા, આવો શેમ કરીને તો કેટલા પૈસાનો ખર્ચો કરી કાઢ્યો.
કેટલાને પીધું તો સાચું બોલજો.
પૈસો તો કોઈ વાપરે ઘણા દસ હજાર ઉપર વાપરી નહીં.
ઓહો.
ઓહો,
અને આ ઘરમાં છોકરાને કીધું હતું કે લાવજે, પણ આ તો ખોટ સાના મને બહાર બી આલ્યા તે હું લાવ્યો ને હું ના કરી મને ખબર નહીં.
એવું છે.
હા, અને પૈસા ખોટા મારા પૈસા એ દસ હજાર વપરાઈ જાય.
આવો ખોટો શેમ કોઈનો કરવો નહીં અને દારૂ નહીં પીવો.
એ વાત સાચી છે. અને હવે જો બેસતું હોય કે કોઈ તહેવાર આવતો હોય ને તો આપણે દારૂ દારૂના રવાડે ન ચડાય.
આ તો તમે હાથા તાતા ઘેર આવી જાય કે રસ્તા હું થાય હું ના થાય, એક્સિડન્ટ વધારે થાય છે દારૂ પીધેલો.
હા,
લાલભાઈ, રસ્તામાં એક્સિડન્ટ આવે, ગોટા સેવા આવું છે આપણો તો આ મહિનાવાળા.
હમ,
કાકા, આપણે પેલું બાઇક લાયા, બાઇક પેલો ધોકો પડ્યો, એ તમે ધોકો કરા લાયા.
એ તો ધોકો બરાબર લાવ્યો.
ભાઈ,
હમ,
હવે આજથી દારૂ ના પીવાય.
દારૂ તો ના પીવા વાત સાચી છે,
તાને યાર, તમે મોટા ગણાવો શું યાર, આ કદી ઇજ્જત ના કાઢી હતી.
એ વાત સાચી છે. તઈ બેસી હું થોડું કોમ છે તો પટાઈ દઉં.
ચલો ચલો, એટલે પડી તો આવો વાળી તો
આવો આવો, એક જ મિનિટ. ના ના, નહીં પડો, સોય નહીં પડો હો.
ઉતરી ગયું છે હવે તો.
એ એક જ મિનિટ કોમ છે.
આ ઉતરી છે એટલા પાડે ત્યાં
હા, જતા આવજો, બટાટા આવો કોમ.
હા, અરે હાલત પટાઈ દે બે મિનિટમાં.
બટાટા આવજો. હા, જલ્દી આવજો.
હા, અરે કમ્પ્લીટ.
વધુ એને પીવા તો ના
લાગતું તો નહીં.
અને આ સોટોમાં રહી ગયું છે, ખેંચવા દે મને તો. હમ, હવે શંકરિયા યોન કહું, હવે ના ગોઠું હું.
પી ગયા
હવે જા યાદવજી.
એમ શાંતિ.
હા, શાંતિ.
આ દારૂ બારૂ ના પીવાય, આ છોકરાનું ભણતર બગડે.
છોકરાનું છોકરું તો ભણે જાય છે, રોજ રેગ્યુલર જાય છે.
અને તારે ક્યાં જતા?
મો મો થોડું કામ હતું, નતું કીધું કે કામ કરીને આવું તમને.
હા, એટલે આજે કામ કરવા ગયા હતા
તારા તો થોડો માલ લાયેલો પડ્યો તો બાકી નહીં થતો હતો.
તમે?
ઓન તો ગમે જેટલી બુદ્ધિ આલે પણ
આ બુદ્ધિ હાલ હાલતા હતા ના, હું તમે કરીને નાટક કર્યો?
આ ના સુધરી અરે.
ઓ બેજો તમે.
અલ્યા પણ માલ માલ પાડતો છે તો એમાં હું હું કરું?
લે લે ભાઈ, ઉભા થાવ, ઉભા થાવ, મોચમ બેહો,
અલ્યા માલ, અલ્યા માલ, અલ્યા પણ તમે
મોચમ બેહો.
મજા બે
અલ્યા હાગા
વાગુ બે, વાગુ બેજો નહીં, વાગુ બે.
આ પગ લઈ લો.
હા, આમ હપ બેજો વગર ખબર પડે છે તમને કોઈ?
શેની ખબર?
તમે મોટા કડા છો આટલા બધા, કોઈ ખબર પડે છે?
ના, હાલ તો કોઈ ખબર નહીં. કાલ
એટલે પી જાય એટલે કે હાલ કમ્પ્લીટ બોલતા હતા.
કાલની વાત કાલ, આજની વાત આજ.
હું કાલની વાત કર.
આજ તો કોઈ ખબર નહીં, કાલે હવે વાત થાય તો ખબર પડે.
આ છોકરા આમ જુઓ, છોકરાનું ભણતર બગડે છે.
છોકરો તો મારો ઉપાડો છે, ખતર મસ્ત લાગે છે.
ના બેટા,
હા.
યા ગેડુજીને કોઈ બૈરું ચાલતું ના અને આ છોકરાને કોઈ નહીં આલે કે દારૂડિયો છે.
અમારે આવું જ હતું એટલે એ કારણે મને ના મળ્યું.
એવું છે.
તઈ સુધરશો ને એના આગળ જિંદગી વધે છે.
ઓવા કોઈ બૈરું નહીં આલવાનું કે એનો બાપો લાલ્યો દારૂડિયો છે કે.
એ વાત તો હું સોચી જ નહીં.
ચાલો
હવે આજથી એવું વચન લેવું કે મેં જિંદગીમાં કદી પીવું નહીં શંકરભાઈ.
લોકો.
સાચું કહેતો જોજો મારા આગળ જો વિચારી બંધ આવજો લાલભાઈ.
હા, આજથી એવું વચન લઉં છું. હા હા હા, વચન લઉં છું કે આજથી હું જિંદગીમાં કોઈ દોસ્તારો અંગાત, કોઈ મિત્રો અંગાત કદી જોઈ ને કોઈ મોઈટ ફરવા કોઈ બી ટકોની પણ કદી દારૂ બોનો મોઢામાં નહીં કાઢું.
હા જો આ દારૂ પીએ ને તો માંથી ફેફસો ખલાસ થઈ જાય, ફેફસો પતી જાય, લેવલ પતી જાય અને હવેળા મોહણા ભેગા
હા, એવું એ થાય વળી. હા, મરી જાય ના ભાઈ.
હા
હવેળા મરી જો.
એ વાત તમારી સાચી છે. મારા છોકરાને પછી કોણ થાય?
છોકરાનું કોણ થાય?
હા,
હજી બાયડી લાયા નથી.
એ વાત સાચી છે.
તો તમારે દારૂના કસ્ટમર બહેરું એ જતું રહ્યું છે, હવે બે જણા રહ્યા હો.
ઓયન જતું રહ્યું છે, ઓયન ખબર છે બા બૈરું એમ હવે પટી ગઈ રે એમ બૈરું.
હા, એ વાત સાચી છે. હવે કાઠું કામ છે. હવે આ દારૂ આજથી છોડી
આ તો
હા.
મૂકો.
તમે હા હરખા આવી ગયા ઘેર, ડ્રાઈવર કોઈ ખારો હોય એટલે
હમ ડ્રાઈવર આપણા ઘરનો જ હતો એટલે લાવે ને કે મને કોણ લાવે એટલે કે.
કઈ ગોટામ જો પૈસા હોત તો અમારે તો વેણવા આપવું પડે તાટકો.
હા, એ વાત સાચી છે.
તો ભાઈ આ છોકરો એકલો શું કરે બાપડો?
ચાલો આ છોકરું શું કરે છે એમ કહેજો. આ તમે જઈને મોજ મારી દીધી છે.
એ વાત સાચી છે. હવે પણ નહીં પીવું, હવે જિંદગી બને ના પીવું.
આવા આવા ખોટા ધંધા ના કરવાના, દારૂ ભાઈબંધો આજે ના પીવાનો લાલભાઈ.
હા ભાઈ, બને જ આપણો ખોટા રસ્તે ચડાવે.
તારે ભાઈબંધ હોય ને રોજ ખોટા રસ્તે ચડાવો.
એ વાત તમારી સાચી છે આજ.
અમે મોઈન ત્યાં ઘણા ભાઈબંધો કરતા કે હેડો શંકરભાઈ દારૂ પીવા ના આપું ના ભાઈ, એના જેવી એકલા છે આપણો.
ના, એ બરાબર કર્યું હો.
તો અમે મોઈન ગયા હતા રાજસ્થાનમાં ગયા.
ના લે તાન હવે
બોલો રજા માંગવાના અને હવે દારૂ બારૂ પીતા નહીં, કોઈના રવાડે ચડવાનું નહીં ભાઈબંધોના, અને દારૂ બાના નામ નહીં લેવાનું.
રજા માગજો. હમ હા હા.
હો કીધું.
અને આ મિત્રોને કહેવામાં આવે છે કે કોઈ ખોટી લક્ષણ રાખતા હોય તો કોઈ દારૂ બારૂ કોઈ વ્યસન કરતા નહીં.
હા, કોઈ દારૂ વારૂ પીતા નહીં, કોઈ ભાઈબંધોના રવેડા ના જતા, એવું જિંદગી બગડી જશે.
નકર જિંદગી બગડી જશે આપણી.
આપણા છોકરાનું ભવિષ્ય સુધરે એવું કોઈક કાર્ય કરો તમે. એવી અમારી ચેનલનું નામ છે Ashapura Tiger. Like ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેડી વિડીયો જોવા માટે લાઈક ને સબસ્ક્રાઈબ કરજો મારા અને આગળ વધારજો.
ના આગળ વધારજો.
જય
જય માતા,
આશાપુરી, જય આશાપુરી.
આશાપુરા.
જય આશા.
આ મારો બનાસકોઠો આ.